માતા પિતાની જાણ વિના કોર્ટ મેરેજ કરીને ગર્ભવતી થયેલી દીકરીના પિતાએ જમાઈ પર અમરોલી પોલીસ મથકમાં ચપ્પુના ઘા માર્યા. લગ્ન બાદ પિતાના ઘરે રહેતી દીકરી ગર્ભવતી બનતા માતા પિતાએ ગર્ભપાત માટે દબાણ કર્યાની જાણ થતાં પતિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને અમરોલી પોલીસ યુવતી સહિત તમામને પોલીસ સ્ટેશન લઈ આવી. મૂળ મહારાષ્ટ્રનો વતની અને હાલ ઓલપાડ ફ્રેશથી વાઇબ્રન્ટ ઇકો પાર્કમાં રહેતો સાગર સુખારામ ટાપરે કોન્ટ્રાક્ટર છે. સાગર અગાઉ અમરોલી વિસ્તારમાં રહેતો હતો. ત્યાં વિસ્તારમાં રહેતી યુવતી સાથે પ્રેમ થયો હતો. છેલ્લા ચાર વર્ષથી તેમની વચ્ચે પ્રેમ સંબંધ હતો. જો કે યુવતીના માતા પિતા આ સંબંધ ન સ્વીકારે તેથી આશરે ચાર મહિના પહેલા યુવતીએ કોર્ટ મેરેજ કરી લીધા હતા. આ લગ્ન બાદ યુવતી હજુ પિતાના ઘરે જ હતી અને દરમિયાન એકબીજાને મળતા રહેતા હતા. આ સંબંધ માતા પિતાને મંજૂર ન હોવાથી તેમણે દીકરીને ગર્ભપાત કરાવવા માટે દબાણ કર્યું હતું. બીજી તરફ યુવતીએ પતિ સાગરને ફોન કરીને જાણ કરતા સાગરે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને પોતે પણ હોસ્પિટલ પહોંચી ગયો હતો. થોડી વારમાં અમરોલી પોલીસ આવી પહોંચતા સાગર યુવતી અને તેના માતા પિતાને અમરોલી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પોલીસ સ્ટેશનમાં પોલીસ પૂછપરછ અને સમજાવવાનું કામ કરતી હતી. તે દરમિયાન યુવતીના પિતાએ નજર ચૂકવીને પોતાની પાસેનું ચપ્પુ જેવું તીક્ષ્ણ હથિયાર કાઢીને સાગરના ગળાના ભાગે ઘા મારી દીધો હતો. અચાનક જ હુમલો થતાં સાગર ગભરાઈ ગયો હતો. જોકે પોલીસે પિતાની અટકાયત કરીને સાગરને હોસ્પિટલ ખસેડ્યો હતો. અમરોલી પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.